ફરાળમાં ખાઈ શકાય તેવા એકદમ ટેસ્ટી એવા બી બટેટા આજે આપણે બનાવશું. તો સૌ પ્રથમ મેં 4થી 5 બટેટાને ઓવનમાં બાફવા માટે મૂકી દીધા છે. અહીં ઓવનમાં આપણે એને 3થી 4 મિનિટ માટે પહેલાં બાફવા મૂકશું અને પછી ચેક કરી લેશું. ત્યારબાદ આપને એવું લાગે કે હજી આપણે વધારે જરૂર છે બાફવાની, તો ફરીથી આપણે 1-2 મિનિટ માટે ફરીથી તેને બાફવા માટે મૂકી દઈશું. ઓવનમાં પાણી ન હોવાથી બટેટાનો સ્વાદ એકદમ સરસ અને મીઠો આવે છે અને મને તો આ રીતે બાફીને કોઈ પણ વાનગીમાં તેને વાપરવા માટે ખૂબ જ ગમે છે. તો હવે આપણા બટેટા છે એ સરસ રીતે બફાઈ ગયા છે, તો તમે જોઈ શકો છો, અને સરળતાથી છાલ પણ ઉતરી જાય છે. તો આ રીતે આપણે તેની છાલ ઉતારી અને પછી આપણે તેના જોઈતા મુજબના કટકા કરી લેશું. ત્યારબાદ આપણે વઘાર માટેની પણ સાથે તૈયારી કરી લેશું. જોવો છો, સરસ રીતે કટકા આપણા થઈ ગયા છે. હવે આપણે લીમડો, પછી અહીંયા મેં મરચાંનો પાવડર, મરી પાવડર, સિંધાલૂણ વગેરે લીધેલ છે. હવે એક પાનમાં તેલ મૂકી અને તેમાં આપણે દાણા, મગફળીના દાણાને સેલો ફ્રાય કરી લેશું. એ સરસ મજાના ગુલાબી રંગના શેકાઈ જાય એટલે આપણે તેને ડીશમાં કાઢી લેશું. ધીમે ધીમે આપણે ધીમા તાપે મગફળીના દાણાને શેકવાના છે, જેથી તે સરસ રીતે ચડી જાય અને ખાવામાં પણ પોચા ન લાગે. જેથી એનો ક્રન્ચી ટેસ્ટ છે, આપણે જ્યારે ખાઈએ ત્યારે સરસ મજાનો ક્રન્ચી ટેસ્ટ આપને આવે. આ રીતે મેં દાણા કાઢી લીધા છે. હવે વઘાર માટે આપણે લીમડો તેમજ આદુનું છીણ કરેલું છે, મરી પાવડર છે, બટેટા છે, બધું ઉમેરી દઈશું. અહીં મેં લીલા મરચાં છે એને સૂકવીને તેનો પાવડર બનાવીને રાખ્યો છે, જેથી જરૂર પડીએ હું તે જ ઉમેરું છું. આ રીતે સરસ રીતે વઘાર કરી, અમે હળદર કે એવું ઉપવાસમાં નથી ખાતા એટલે હળદર મેં ઉમેરી નથી. મીઠું અને જરૂર પડે તો આપણે સ્વીટમાં સુગર ઉમેરી શકીએ છીએ અને લીંબુ ઉમેરી દેવાનું. તો આ રીતે ખૂબ જ ટેસ્ટી એવા બી બટેટા તૈયાર છે. તો ગરમા ગરમ ખાવ અને મોજ માણો.